નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપણા જીવનમાં સુખ દુઃખ આવે છે અને જાય છે, પરંતુ કેટલીક વાર કેટલીક સમસ્યાઓ એવી પણ હોય છે કે જે આપણો પીછો છોડવાનું નામ જ નથી લેતી. આવી સ્થિતિમાં વ્યક્તિ પરેશાન થઈ જાય છે અને આજ ચિંતામાં આવેલા કામ પણ બગડવા લાગે છે. પરંતુ જ્યોતિષ શાસ્ત્રમાં અમુક એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે જે દરેક સમસ્યાનું નિવારણ કરી શકે છે. આપણે લાલ મરચાનો ઉપયોગ રસોઈમાં કરીએ છીએ, પરંતુ લાલ મરચા ખાવાનો સ્વાદ વધારવાની સાથે જીવનની સમસ્યાઓ પણ દૂર કરે છે. સાથે દરેકના ઘરમાં આસાનીથી મળી રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર લાલ મરચા ગ્રહોની દશાને પણ ઠીક કરી દે છે. તો ચાલો જાણીએ લાલ મરચાના અમુક અસરકારક ટોટકાઓ વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તે પહેલા મિત્રો, જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. મિત્રો, તો ચાલો જાણીએ કે તે ઉપાય કયા કયા છે. 1. નજર લાગી હોય તો લાલ મરચા દૂર કરશે. નજર દોષ એટલે કે નજર લાગવાના કારણે જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવે છે. તેના કારણે કોઈ પણ કાર્ય કરવામાં બાધાઓ આવવી, તબિયત બગડવી, દુર્ઘટના થવી જેવી સમસ્યાઓ આવે છે. નજર દોષ દૂર કરવા માટે 7 લાલ મરચાને 7 વખત સીધા અને ઉલટા ક્રમમાં તમારા માથા પરથી ઉતારીને આગમાં ફેંકી દો. મિત્રો, અગ્નિ પવિત્ર ગણાય છે, તેથી અગ્નિમાં કોઈ પણ બુરી શક્તિ ટકી શકતી નથી. 2. શત્રુઓથી છુટકારો મેળવવા માટે પણ મહત્વની ભૂમિકા ભજવે છે લાલ મરચા. પર્સનલ અને પ્રોફેશનલ લાઈફને અસર કરતા શત્રુઓને દૂર કરવા ઘરના એક ખૂણામાં 7 લાલ મરચા લટકાવી દો. જેમ જેમ લાલ મરચા સુકાશે તેમ તેમ તમારા શત્રુઓ શાંત થતા જશે. મિત્રો, આ એક કારગર ઉપાય છે. 3. મિત્રો, જો બિઝનેસમાં નુકસાન થઈ રહ્યું હોય તો કરો આ સરળ ઉપાય, સાથે આકસ્મિક ધન લાભ થશે. બિઝનેસમાં ગ્રોથ અને સફળતા માટે માટીના 3 દીવડાઓ બનાવો. હવે તેમાં તલ, મીઠું, પીળી રાઈ, આખા ધાણા અને ત્રણે દીવામાં લાલ મરચા રાખો. આ દીવડાઓને તમારા બિઝનેસ ઓફિસ અથવા ધંધાના સ્થાન પર રાખવાથી વેપારમાં સતત વૃદ્ધિ થશે. મિત્રો, સાથે જ આ કરવાથી આકસ્મિક ધનલાભના પણ યોગ બની શકે છે.
4. મિત્રો, તમારે સફળતા મેળવવામાં અડચણ આવતી હોય તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાં કોઈ અડચણ નહીં રહે. વેપાર ધંધા કે નોકરીમાં સફળતા મેળવવા માટે એક વાસણમાં પાણી લો અને તેમાં 7 લાલ મરચા નાખો. તેને ઘરના મુખ્ય દરવાજા પર રાખી દો. યાદ રાખો કે વાસણમાં રહેલું પાણી અને મરચાં નિયમિત બદલતા રહેવા. બસ આટલું કરો પછી જુઓ, નોકરી હોય કે વેપાર ધંધો, સફળતામાં કોઈ રોકી નહીં શકે. 5. ઘરમાં બીમારીઓ દૂર કરવા માટે કરો આ કારગર ઉપાય. મિત્રો, તમે અથવા તમારા પરિવારમાં કોઈ વ્યક્તિ સતત બીમાર રહેતી હોય તો તમારે એક વાસણમાં 7 લાલ મરચા, થોડા કાળા તલ અને ફટકડી રાખીને બીમાર વ્યક્તિ પાસે રાખી દેવી. આ સામગ્રીને દર 10 દિવસ બદલવી જરૂરી છે. આટલું કરો પછી તમે જોશો કે તમારી સમસ્યા ધીમે ધીમે દૂર થવા લાગશે. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં તમારો અમૂલ્ય અભિપ્રાય જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.